નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજની સ્ત્રી માટે ઘણી બધી સારી સારી કાલ્પનિક વાતો તો બધા કરે છે, પરંતુ શું સારી સારી કાલ્પનિક વાતો કરવાથી સમાજ સુધરી જશે? તો મિત્રો, આવો આપણે સમજીએ કે ખરેખર વાસ્તવિકતા શું છે. આપણે બધા જાણીએ છીએ કે આપણો દેશ સમગ્ર વિશ્વમાં આપણા અલગ પ્રકારના રીત રિવાજ અને સંસ્કૃતિને લીધે પ્રસિદ્ધ છે. ભારતમાં મહિલાઓને સમાજમાં આદર અને માન સન્માન આપવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિમાં મહિલાઓને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. કોઈને ઘરે દીકરીનો જન્મ થાય તો આપણે સ્વાભાવિક રીતે એમ કહેતા હોઈએ છીએ કે વાહ, તમે તો ભાગ્યશાળી છો, તમારે ઘરે તો લક્ષ્મીની પધરામણી થઈ, સારું થયું કે દીકરી આવી, હવે તમને કન્યાદાન કરવાનો તો લાવો મળશે. આપણે 21મી સદીની વાત કરીએ તો મહિલાઓ પુરુષોની સમકક્ષ ઊભી રહીને દરેક પ્રકારના કાર્યો કરે છે. પછી તે ઉદ્યોગ હોય, ખેલ જગત હોય, ખેતીવાડી હોય અથવા નોકરી હોય કે પછી રાજનીતિ જેવા કોઈ પણ ક્ષેત્ર હોય. પરંતુ આજે નારી સમાજ સમક્ષ સૌથી મોટો કોયડો એ ઊભો થયો છે કે બંધારણ દ્વારા જે મૂળભૂત હક પ્રાપ્ત થયો છે તેને અનુરૂપ કેવી રીતે બનવું. એક બાજુ આપણે સ્ત્રી જાગૃતિની જ્યોત ઝળહળતી રાખવી છે અને બીજી બાજુ સ્વતંત્રતા સ્વચ્છંદતામાં પલટાઈ રહી છે, એને કેવી રીતે નાથવી એ ખૂબ જ મોટો પ્રશ્ન છે. આજે મહાનગરોમાં નોકરી કરતી અને કોલેજમાં ભણતી શિક્ષિત નારીઓએ લાજ મર્યાદાની લક્ષ્મણરેખા ઓળંગી દીધી છે. એવી પણ ફરિયાદ ઉઠી છે કે પશ્ચિમના રંગે રંગાઈને અને ફેશનનું આંધળું અનુકરણ કરીને આજની ઘણી બધી સ્ત્રીઓ ટૂંકા વસ્ત્રો પહેરીને બાહ્ય પ્રદર્શન કરે છે. અમુક છોકરીઓને તો સ્થળ અને જગ્યાનું પણ ભાન નથી હોતું. એવી જાહેર જગ્યા જેવી કે જાહેર માર્ગ, બગીચા, જાહેર રોડ રસ્તા અને મંદિર જેવી પવિત્ર જગ્યાએ પણ ટૂંકા વસ્ત્રો પહેરીને અંગ પ્રદર્શન કરતી હોય ત્યારે આપણને એમ લાગે કે આ મંદિરે ભગવાનના દર્શન કરવા આવી છે કે પછી ફેશન શો કરવા.
ત્યારે આપણને એમ લાગે કે આજની અમુક સ્ત્રીઓ આટલી બધી નીચી કક્ષાએ પહોંચી ગઈ છે. ભારતની નારી ક્લબોમાં ઘૂમતી થઈ ગઈ છે અને ડાન્સના રવાડે ચડી ગઈ છે અને અમુક તો ડ્રગ પણ લેતી થઈ ગઈ છે. તેના કારણે ઘણીવાર છેડતીનો પણ ભોગ બને છે. આવી સ્ત્રીઓ સમાજ માટે કલંકરૂપ છે. સ્ત્રીઓ ઇજ્જત, આબરૂ, આદર્શો અને ગુણોના એક પલ્લામાંથી મૂલ્યોના નીચ પલ્લામાં ટ્રાન્સફર થઈ રહી છે. પરિણામે સંયુક્ત કુટુંબની ભાવના છિન્ન ભિન્ન થઈ રહી છે. આજકાલ મંદિરોમાં કે કોઈ પણ જાહેર જગ્યાએ જઈએ ત્યારે ત્યાં સૂચના બોર્ડ મારેલા હોય છે, ટૂંકા વસ્ત્રો પહેરીને પ્રવેશ કરવો નહીં. જો આજની ભણેલ ગણેલ સ્ત્રીઓને આવી સૂચનાઓ આપવી પડતી હોય તો આ બાબત સમાજ માટે ખરેખર શરમજનક અને લાંછનરૂપ છે. વધારે પડતી છૂટછાટના કારણે ભારતીય નારીના સંસ્કારો છિન્નભિન્ન થઈ ગયા છે. સ્વતંત્રતા અને છૂટછાટ અમુક અંશે હોવી જોઈએ અને લેવી પણ જોઈએ, પરંતુ એ સ્વતંત્રતાના કારણે આજની સ્ત્રીઓ અવળા રસ્તે જાય છે અને પશ્ચિમી દેશોની સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરે છે, એ યોગ્ય નથી. સ્ત્રી એ આપણા સમાજનું ઘરેણું છે. ઘરેણાને આપણે જ્યાં ત્યાં નથી મૂકતા, તેને સેફ જગ્યા એટલે કે તિજોરી અથવા કબાટમાં સાચવીને રાખીએ છીએ. સ્ત્રી એ સમાજની ઇજ્જત અને આબરૂ છે. તેને આપણે શા માટે જ્યાં ત્યાં રખડાવીએ? સમાજના વડીલોએ પણ સમજવું જોઈએ કે આજની દીકરીઓને સ્વતંત્રતા અને છૂટછાટ જરૂર આપવી જોઈએ, પરંતુ એ સ્વતંત્રતા ક્યારેય મર્યાદાના ઓળંગવી જોઈએ. કડવું જરૂર છે, પણ છે સત્ય. જો હજી પણ આપણે નહીં સમજીએ તો સમાજનું ભવિષ્ય ખૂબ જ ચિંતાજનક છે. દીકરી ભણેલી હોય તો પોતાનું ઘર એટલે કે પિયર અને પતિનું ઘર એટલે કે સાસરું, એમ બંને ઘરને તારે છે, જેના થકી બે ઘર સંસ્કારી બનતા હોય છે. જો સંસ્કારોના નીચલા પલ્લામાં પરિવર્તિત થઈ રહી હોય તે સમાજ માટે ચિંતાજનક બાબત કહેવાય. બાળક નાનું હોય ત્યારે સૌથી વધારે તેની મા પાસેથી શીખતું હોય છે. એટલે જ કહેવાય છે કે એક માતા 100 શિક્ષકની ગરજ સારે, પરંતુ જો માતા જ સંસ્કારી ના હોય તો બાળકમાં સંસ્કાર ક્યાંથી આવે? કૂવામાં જ ન હોય તો અવાડામાં ક્યાંથી આવે?
શિવાજી જેવા બનવા માટે માતા જીજાબાઈ જોઈએ. શું ખરેખર છે કોઈ જીજાબાઈ જેવી આજની સ્ત્રી? નારી સારા તથા સાચા અર્થમાં નારાયણી બને, પુરુષ સમોવડી બને અને એક આદર્શ માતા બને, એમાં જ એની એકલીનું નહીં પરંતુ આખા સમાજનું અને સમગ્ર રાષ્ટ્રનું કલ્યાણ સમાયેલું છે. સ્ત્રી જો માતૃત્વના અમૂલ્ય સંસ્કારોનું જતન કરવાની જવાબદારીમાંથી છટકી જઈને પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરવા જશે તો સ્વયં ભગવાને બનાવેલી યુગો પુરાણી જ્વલંત સમાજ વ્યવસ્થા અને સંસ્કૃતિની ઘોર ખોદાશે, એ વાત ક્યારેય પણ ભૂલવા જેવી નથી. સ્ત્રીઓને ઊંચામાં ઊંચો દેવીનો દરજ્જો આપવામાં આવ્યો છે તો સ્ત્રીઓએ તેને અનુરૂપ જીવન જીવવું જોઈએ. મારો કોઈ જ ઈરાદો સ્ત્રીઓની કે સમાજની લાગણી દુભાવવાનો નથી, પરંતુ જેમ એક દર્દીને સારો કરવા માટે કડવી દવા આપવી પડે એમ સમાજને સાચા અને સારા માર્ગે લઈ જવા માટે કડવી વાત કરવી પડે. તેમ છતાં પણ કોઈની લાગણી દુભાણી હોય તો હું માફી માગું છું. મિત્રો, હું આશા રાખું છું કે આ સ્ટોરી તમને જરૂર પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો અને વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.